સુરત કતારગામ વિસ્તારમાં ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. શાલીગ્રામ કિનારો રેસીડેન્સીના લોકો દ્વારા આ ઉત્સવનું આયોજન કરાયું છે. સુરતના કતારગામ વિસ્તારની શાલીગ્રામ કિનારો રેસિડેન્સીમાં ગણેશ ઉત્સવની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમોમાં એકસો આઠ દીવાની આરતીનું આયોજન મુખ્ય આકર્ષણ રહ્યું હતું. કાર્યક્રમમાં બાળકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો માટે રમતગમતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ કાર્યક્રમમાં વિવિધ કલા દ્વારા બાળકોએ પોતાની સર્જનાત્મકતા દર્શાવી હતી. દરેક બાળકે પોતાની આગવી કલ્પના શક્તિથી લોકોના મન જીતી લીધા હતા. આ પ્રવૃત્તિએ બાળકોમાં રહેલી કલાત્મક પ્રતિભાને બહાર લાવવાનું કામ કર્યું હતું.
મારું નામ મુકેશભાઈ રાજ્યગુરુ છે. હું શાલિગ્રામ કિનારાના પ્રમુખ છું અને આજે ગણેશ સ્થાપના કરેલી હતી ગણપતિ બાપાની અને એકસો ને આઠ દીવડાની આજે સમૂહની અંદર આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રવૃત્તિઓ દરરોજ પર ડે કરવામાં આવે છે. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ રમતો, સંગીત ખુરશી છે, ખોખો છે, દોરડા છે, એ બધું આયોજન કરવામાં આવ્યું છે. આજે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે ચિત્ર કલાનું આયોજન આજે શાલિગ્રામ કિનારામાં એકથી બાર ધોરણના બાળકો બાલભવન લઈ અને બધા બાળકોને આજે આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી આયોજન?
આ આયોજન ચાર વર્ષથી કરવામાં આવે છે, પણ આ વર્ષે થોડુંક બાળકોમાં પ્રોત્સાહિત વધારે થાય એટલે દરેક પર ડે અમે પ્રવૃત્તિ ગોઠવી છે બાળકો માટે.
મારું નામ તેજસભાઈ જે ઢોલરિયા. અમારી શાલિગ્રામ કિનારો સોસાયટી કોઝવે પાસે આવેલ છે. છેલ્લા ચાર વર્ષથી અમે આ ગણેશ સ્થાપનાનું આયોજન કરેલ છે અને આજ રોજ આપણે એકસો આઠ દીવડાની આરતીનું આયોજન છે.
આ આ રીતની એકસો આઠ દીવડાની આરતી છે, કઈ પ્રકારનો માહોલ છે અને કેવી ખુશી?
આ ગણપતિ ઉત્સવ અમારી સોસાયટીના દરેકે દરેક એકસો ચાર ફેમિલી ફૂલ ઉત્સાહથી આયોજન કરેલ છે. દરેક મેમ્બરની દરેક વિંગ વાઇઝ આરતી હોય અને ખૂબ જ છોકરાઓને આ પ્રવૃત્તિઓને બધું થતું હોય, એટલે ઉત્સાહ આ વર્ષે જબરજસ્ત છે, જે રીતે અમને મળી રહ્યો છે.